હવે
અત્યારે છે ને મેગી બની ગઈ છે અને સિયાબેન મેગી ખાય છે. સિયા, તને મેગી ભાવે? હે?
ભાવે ભાવે મને.
હા, તને મેગી ભાવે?
હા.
એટલે હા. હાલે, આ મારી મેગી ખાવી છે તારે?
નહીં.
કેમ?
વારે છે.
હા,
મને મેગી છે.
તને છે મેગી તારી પાસે? હમ, દેખાય નહીં. એટલે હા, થોડીક જ છે એમાં તો.
મેગી છે.
હે,
આ બધી મારી ખાઈ જાવ.
મારી હું ખાઈ જાઉં?
હા
આમાંથી થોડીક આપું તને?
હા હા.
હે, તું કેટલી ખાઈ ગઈ?
જો ખાઈ આ બધી.
એટલે હા, આખો વાટકો ભર્યો છો, તું તો બધી ખાઈ ગઈ. હે, એમાં હાથે ખાવાની હોય કે ચમચીએ ખાવાની હોય?
આ સાદી ખાવાની.
હે,
આ ત્યાંથી ખાવાની હોય.
હાથેથી ખાવાની હોય? મને તો ખબર નથી. બનાવી કોણે મેગી? હે,
મમ્મીએ.
મેગી કોણે બનાવી દીધી તને?
મમ્મીએ.
તાર મમ્મી બનાવી?
આ છે.
હા, ના લાઈટ થાય એ મેગી ખા ને એટલે લાઈટ થાય. હાલે હાલે, મારી મેગી ખાઈ ચાલે.
નહીં, મને છે.
હા, હવે કાંઈ નથી, આમાં પૂરું થઈ ગયું.
મને છે.
એમ નો ખવાય, ચમચીએ ખવાય.
આ ત્યાંથી ખવાય.
હે,
આ ત્યાંથી ખવાય.
હાથેથી ખવાય? ભાવે તને? પૂરું હવે.
આઈ.
એટલે ધીમે ધીમે ખા. એ ભાઈ, હાલે હાલે, હવે આ વાટકો ખાઈ જા. આ વાટકો આખો ખાઈ જાય કે? હમ,
હા.
કે મારે હાટું રહેવા દે?
નહીં નહીં નહીં.
મારે હાટ નહીં રહેવા દે? કેમ?
મને ભૂખ લાગી.
તને ભૂખ લાગી એટલે?
હા.
તો સાંજે નથી ખાવાનું? કાંટા ખૂતી જાય ઈ. આ તારી ચમચી હાલે, આ ઈ નો લેવાય, ઈ ખૂતી જાય એમાં. કાંટાવાળી છે, કેવી છે?
કાટાઈ.
કોઈ દી નો લેવાય. લેવાય?
હા, નહીં.
હા, નો લેવાય.
નહીં.
તાર નામ શું છે?
ખીયા બાંભૈયા.
સિયા બામણિયા મેગી ખાય. તો હવે મારે હાટો રહેવા દેવાનું છે હો. લાવો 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 લાવો, હું ખાઈ હવે, મને તો દે. તું આમાં થોડીક લઈ લે તારે હાટો વાટકામાં, થોડીક ચમચી લઈ લે.
તમારી આટલું આવ્યું.
ઈ મારી હાટુ ને, આ તારો વાટકો છે, આ મારી છે,
તમારી આટલું છે.
આ મારો નથી. આમાં તું લઈ લે થોડીક.
તમારી આટલું છે.
હા,
તમારી આટલું છે.
મારો આ વાટકો આખો મારો છે. એટલે ગરમ લાગી. હું છું?
પાયું ગરમ.
હા,
પાયું ગરમ.
ગરમ ભાઈ તને?
હા,
જીભ નથી બળી ગઈ ને? દેખાડતો જીભ. એટલે હા, જીભ નથી બળી. હવે મારે હે બસ હવે હો, મારી મેગી લાવો.
મોઢું બળી ગયું.
હાલો લાવો.
નહીં,
ત્યાં આગળ કીધું તું તમારી છે એમ.
તમારી નજર.
<laughs>